ઘણા ગાયત્રી મંત્રમાં ભૂલ કરતા હોય છે. ગાયત્રી મંત્રમાં કાં તો બોલવું નહીં અને કાં તો બોલો તો બરાબર પેલા શીખી લેવું. કોઈ ગુરુમુખી બનીને શીખવો, કાં તો બરાબર સમજી લેવો પછી બોલવો. સમજ્યા વિના, શીખ્યા વિના ખાલી કોઈ પાસેથી સાંભળીને આપણે બોલી લઈએ એમ નહીં. બરાબર એને શીખો, બરાબર કોઈ એવા ગ્રંથમાં લખ્યો હોય તો એને બરાબર અક્ષરશઃ વાંચો, કંઈ ભૂલ તો નથી. અને પેલા વેલા તો ગાયત્રી મંત્ર હાલતા ચાલતા બોલાય જ નહીં. ગાયત્રી મંત્ર એ વેદ મંત્ર છે, ગાયત્રી એ વેદ માતા છે. હાલતા ચાલતા ગાયત્રી મંત્ર ન બોલી શકાય. હાલતા ચાલતા બોલવા માટે ઘણા પતિત પાવન મંત્ર છે. સરળ મંત્ર, પતિત પાવન મંત્ર, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. આ બધા પતિત પાવન મંત્ર છે જે હાલતા ચાલતા બોલી શકાય. શ્રી રામ જય રામ જય જય રામ.